નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 CET IMP પ્રશ્નો ગણિતના. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો જોઈએ પ્રશ્નો. તો કે 101મો પ્રશ્ન જોઈએ. આગળના પ્રશ્નો આપણી ચેનલની અંદર છે તે જરૂરથી જોઈ લેજો. તો કે એક મોટરકારની સરેરાશ ઝડપ 60 કિમી હોય તો 150 કિમી કાપવા માટે, 150 કિમી કાપવા માટે કેટલો સમય લાગે? તો કે આપણને જોઈએ તો કે કલાકમાં 60 મિનિટ હોય અને 2 કલાકમાં થશે 120 મિનિટ અને વત્તા આપણને 30 મિનિટ એડ કરીએ તો કે આપણનો જવાબ મળશે 2.5 કલાક. વિદ્યાર્થી મિત્રો, 2.5 કલાક છે તે થશે 150 કિલોમીટર. તો આનો જવાબ થશે 150, એટલે કે 2.5 કલાક. હવે જોઈએ, 7 કરોડ એટલે 7,000ની પાછળ કેટલા શૂન્ય લખવા પડે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં છે 4 શૂન્ય લખવા પડે છે. વિદ્યાર્થી મિત્રો, 103મો પ્રશ્ન જોઈએ તો કે તોતાપુરી કેરીનો 1 કિગ્રાનો ભાવ 40 હોય અને તો 280ની કેટલા કિલોગ્રામ કેરી આવે? તો આપણને 280ની કેરી લેવાની છે ટોટલ વિદ્યાર્થી મિત્રો. તો આપણે 40 ગણીએ તો કે આપણનો જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો 7 કિગ્રા છે તે આપણને કેરી લઈ શકીએ છીએ 280માંથી વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 104મો પ્રશ્ન. તો કે કેસર કેરીનો 1 કિગ્રાનો ભાવ 150 રૂપિયા હોય તો 8 કિગ્રા ખરીદવા માટે કેટલા રૂપિયા જોઈએ? તો કે 150 ગુણ્યા આપણને 8 કરીએ, 150 ગુણ્યા આપણને 8 કરીએ તો આપણનો જવાબ મળશે 1200 રૂપિયા વિદ્યાર્થી મિત્રો. એટલે આમાંથી તો કે ઓપ્શન નંબર સી છે તે 1200 છે, એટલે 1200 થશે. હવે જોઈએ 105મો પ્રશ્ન. તો કે મફતભાઈને 1 કિલો હાફૂસ કેરી વેચતા 20 રૂપિયાનો ફાયદો થાય છે, તો 1 કિગ્રામને 60 લેખે 360 કેરી વેચતા કુલ કેટલા રૂપિયાનો ફાયદો થાય? તો કે એક કેરી વેચતા મફતભાઈ છે તેને 20 રૂપિયા મળે છે, તો એક કિગ્રાને 60 લેખે આપણને 360 કેરી વેચતા તો તેને 120 રૂપિયા વિદ્યાર્થી મિત્રો ફાયદો થાય છે તેને. હવે જોઈએ 106મો પ્રશ્ન. તો કે રવિ પાસે 500 છે, તે ચોથા ભાગના રૂપિયાને હાફૂસ કેરી ખરીદે છે, તો કુલ કેટલા રૂપિયાની હાફૂસ કેરી તે ખરીદશે? તો કે 500 રૂપિયાના ચોથા ભાગ તો તે 125 છે વિદ્યાર્થી મિત્રો, તેની કેરી ખરીદશે વિદ્યાર્થી મિત્રો.
હવે જોઈએ 107મો પ્રશ્ન, તો કે મુસ્કાન પાસે 600 રૂપિયા છે, તો તે બીજા ભાગના રૂપિયા લંગડો કેરી અને બાકીના રૂપિયા કેસર કેરી ખરીદે છે. જો કેસર કેરીનો 1 કિગ્રાનો ભાવ 40 હોય તો કેટલા કિગ્રા કેસર કેરી ખરીદશે વિદ્યાર્થી મિત્રો? તો કે એ છે જે મુસ્કાન તે 10 કિગ્રા કેરી છે તે ખરીદશે વિદ્યાર્થી મિત્રો. 108મો પ્રશ્ન જોઈએ તો કે એક તરબૂચની કિંમત 80 છે. જો એક રિક્ષામાં 200 તરબૂચ હોય તો તમામ તરબૂચની કિંમત કેટલી થાય? તો એકની 80 રૂપિયા છે અને 80 ગુણ્યા આપણને કરીએ તો કે 80 ગુણ્યા આપણને કરીએ તો 200 તરબૂચ, તો 200 ગુણ્યા 80 કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણને કરીએ તો કે 200 ગુણ્યા 80 તો આપણો જવાબ મળશે 16,000 વિદ્યાર્થી મિત્રો. તો ઓપ્શન નંબર જે ડી છે તે સાચો જવાબ છે. હવે જોઈએ 109મો પ્રશ્ન, તો કે હકીમભાઈને કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે 25,000ની લોન લીધી. તેમણે એક વર્ષમાં રૂપિયા 26,400 પાછા ચૂકવ્યા, તો દર મહિને તે કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? IMP પ્રશ્ન છે. તો કે તેણે 2200 રૂપિયા છે તે દર મહિને ચૂકવવા પડ્યા હશે વિદ્યાર્થી મિત્રો. 110મો પ્રશ્ન જોઈએ તો કે જ્યારે કેસર કેરીમાંથી રસ કાઢવામાં આવે ત્યારે રસનું વજન લગભગ કેરીના વજનના 1/3 જેટલું થાય છે. જો 9000 કિગ્રા કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેરીનો રસ કેટલો તૈયાર થાય છે? તો 9000 કેરીમાંથી રસ કાઢવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો જે જવાબ છે તે 3000 કિગ્રા છે તે કેસર કેરીમાંથી નીકળી આવે છે વિદ્યાર્થી મિત્રો. 111મો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આગળના વિડીયો ચેનલમાં જરૂરથી જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. હવે આગળના પ્રશ્નો જોઈએ તો કે કોઈપણ આકારના એક હદની લંબાઈને શું કહે છે? તો એક આકારના લંબાઈને પરિમિતિ કહે છે. ક્ષેત્રફળ, પહોળાઈ અને લંબાઈ કહેતા નથી, પરિમિતિ કહેવાય છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 112મો પ્રશ્ન, તો કે ચોરસના એક બાજુનું માપ 2 સેન્ટીમીટર છે તો તેની પરિમિતિ કેટલી થાય? તો એક બાજુનું માપ વિદ્યાર્થી મિત્રો 2 સેન્ટીમીટર છે, તો તેના ચારેય ખૂણાનું માપ કરીએ તો કે વિદ્યાર્થી મિત્રો 4 થશે, 8 થશે વિદ્યાર્થી મિત્રો. એટલે આમાંથી આપણો જવાબ 8 સેન્ટીમીટર છે તે સેમી છે તે સાચો છે. 113મો પ્રશ્ન જોઈએ તો કે 6 સેમી બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે 6 બાજુ હોય તો તેની, તો 6 ગુણ્યા 6 છાંયે છાંયે 36 વિદ્યાર્થી મિત્રો. તો 36 સેમી છે તે તેનો જવાબ રહેશે. હવે જોઈએ 114મો પ્રશ્ન, તો કે 3 સેમી બાજુવાળા બે ચોરસને બાજુએથી જોડતા બનતી આકૃતિની પરિમિતિ કેટલી હોય? તો બંને 3 સેન્ટીમીટર હોય તેને ચારે બાજુ જોડવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો તેની કુલ 4 4 4 4, તો તેની થાય છે 18 સેન્ટીમીટર જે છે તે જવાબ રહેશે. 115મો પ્રશ્ન જોઈએ તો કે 4 સેમી બાજુવાળા બે ચોરસના ખૂણાને જોડતા તેની પરિમિતિ કેટલી થાય? તો ચાર ભાગો હોય વિદ્યાર્થી મિત્રો, અને ચારેયને જોડવામાં આવે તો તેની પરિમિતિ એ છે તે 32 સેન્ટીમીટર થતી જોવા મળે છે. 116મો પ્રશ્ન જોઈએ તો કે 50 ચોકી સેમી ક્ષેત્રફળ ધરાવતા લંબચોરસ કાગળના બે સરખા ભાગ કરતા ભાગનું ક્ષેત્રફળ કેટલું થાય છે? તો બંને ભાગનું જો 50 હોય તો 50ના આપણને અડધા કરીએ તો કે વિદ્યાર્થી મિત્રો જવાબ આપણને 25 મળશે, એટલે અહીંયા જવાબ આવશે 25 ચોક સેમી. 117મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કોના પગલાનું ક્ષેત્રફળ વધારે થશે? તો કે ચકલીનો પગ હોય તે નાનો હોય, એટલે એ પણ નથી, મરઘીનો પગ નાનો હોય અને કૂતરાનો પગ નાનો હોય, તો જે હાથી છે તેનું ક્ષેત્રફળ વધુ હોય પગનું, તો તે જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. હવે 118મો પ્રશ્ન તો કે એક ત્રિકોણનું ક્ષેત્રફળ 10 ચોક સેમી છે, જો લંબચોરસના ક્ષેત્રફળની અડધું છે તો લંબચોરસનું ખાલી જગ્યા ચો કિમી થાય છે, ચો સેમી થાય છે. તો કે વિદ્યાર્થી મિત્રો જે અડધું છે 10નું તો તે આપણને 20 જોવા મળે છે, એનું ચો સેમી 20 થતું જોવા મળે છે. 119મો પ્રશ્ન જોઈએ તો કે 6 સેમી લંબાઈ અને 4 સેમી પહોળાઈ ધરાવતા કાગળના પરિમિતિ કેટલી થાય છે? તો 6 સેમી અને પહોળી 4 સેમી હોય તો તેની જે પરિમિતિ છે વિદ્યાર્થી મિત્રો તે આપણને 20 સેન્ટીમીટર છે, 20 સેમી છે તે જોવા મળે છે. 120મો પ્રશ્ન જોઈએ તો કે 100 ચોક સેમી ક્ષેત્રફળ ધરાવતા કાગળના પહોળાઈ 5 સેમી છે તો તેની લંબાઈ કેટલી થશે? તો તેની લંબાઈ વિદ્યાર્થી મિત્રો 20 સેન્ટીમીટર છે તે તેની લંબાઈ થશે. વિદ્યાર્થી મિત્રો મળીએ આગળના વિડીયોની અંદર સીઈટીના આઈએમપી પ્રશ્નો ગણિતની અંદર, અને તમે નવા ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી અને તમે આગળના વિડીયો જોઈ શકો છો, આપણી ચેનલમાં અપલોડ છે. તો મળીએ આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.